વહુ.
હા મમ્મી.
કેવું પોતું કર્યું છે? આ ખૂણામાં તો માટી પડી છે.
હા, હું કરી દઉં છું.
હા, પછી લઈ લે તાણ. વહુ.
હા મમ્મી.
ફટાફટ રસોઈ કર અને આવું ધીમે ધીમે કરે તો ક્યારે પાર આવશે?
હા, હું ફટાફટ કરી દઉં છું. સોરી, હું હાલ જ ફ્રી થઈ. કેવી રહી તમારી ડીલ?
સારી રહી. હું તને એક વાત પૂછું?
હા, પૂછો ને.
મમ્મી રોજ તારી પર ગુસ્સો કરે છે, રોજ તને કંઈક ને કંઈક મેના ટોણા મારે છે, તો તું મને આવીને કેમ કોઈ કમ્પ્લેન નથી કરતી?
તો શું થયું? માં જ છે ને, અને માનો તો અધિકાર છે બોલવાનો. જો પતિ સારો હોય ને તો પરિવાર ગમે તેવો હોય, પણ એક પત્ની છે ને પોતાના સંબંધો નિભાવી લે છે. પતિ પત્નીનો સંબંધ એવો છે કે પોતે બંને જીવે ને ત્યાં સુધી બંને એકબીજાના સાથે જ રહે છે.
સાચી વાત છે તારી કહેવી. પતિ પત્નીનો સંબંધ એક અનમોલ સંબંધ છે અને આ સંબંધ એકવાર બની જાય ને પછી એ મૃત્યુ પામે ને પછી જ એ અલગ થાય છે.